Sonalika tractor વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, સાવ ઓછી કિંમત છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. સોનાલિકા ડીઆઈ 35 tractor વેચવાનું છે. 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલો આ ટ્રેક્ટર જોવા મળશે. 2008ના મોડલનું આ ટ્રેક્ટર છે. કંપનીનો કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક પણ 100% છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. જો ટ્રેક્ટર લેવા અથવા ટેસ્ટ ડ્રાઈવ રૂબરૂ તમે લેવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા તમે જોઈ રહ્યા છો. કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર 1,60,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે અને ટ્રેક્ટરની અંદર ઓઇલ બધું નવું નાખેલું છે અને ટોટલ જવાબદારી. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 98258 258 અથવા 70166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.